કેમ છો બેનો? આપણે જે સિરીઝ શરૂ કરી છે એમસીક્યુની, સેકન્ડ પાર્ટ ટુ લઈને આવ્યા છે, મુખ્ય સેવિકા સ્પેશિયલ લેક્ચર. અને તમામ બહેનોનું, ગુજરાતની તમામ બહેનોનું હું મયંકભાઈ નાયક દિલ ખોલીને સ્વાગત કરું છું. અને મોસ્ટ આઈએમપી કેવા ક્વેશ્ચન્સ, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન લઈને આવ્યો છું. માખણ કહી શકાય. શું કહી શકાય? માખણ કહી શકાય. આજે હું માખણ પરોસવાનો છું મિત્રો. તો જે બહેનો નવા છે તે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, તેમજ લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ચૂકશો નહીં. બહુ ડિટેલથી અભ્યાસ કરાવવાનો છું. બધા જ કેવા છે ક્વેશ્ચન? મોસ્ટ આઈએમપી એમસીક્યુ છે. તમામ સ્પર્ધિકા સ્પર્ધાત્મક પરીક્ષાની બેન શરૂ કરી દીધી છે. મિશન ફોર હેલ્થ, મુખ્ય સેવિકા, MPHW, FHW અને સ્ટાફ નર્સ. જે બહેનો ભાઈઓ મારા સાથે જોડાવા માંગે છે, વધુ સમય ન ગુમાવતા અને મારો કોન્ટેક્ટ કરવાનો પ્રયત્ન કરશો. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. આપણે એક થી ત્રીસ ક્વેશ્ચન તો જોઈ ગયા છે. આજે એકત્રીસમો ક્વેશ્ચન, થર્ટી વન. બાળકને ઝાડા થાય ત્યારે ઝીંકની ગોળી દરરોજ કેટલા દિવસ સુધી આપવાની ભલામણ કરવામાં આવી છે? બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે આ અને વારંવાર પરીક્ષામાં પૂછાય છે. આ કઈ નાની બાબત નથી. બાળકને ઝાડા થાય ત્યારે ઝીંકની ગોળી દરરોજ કેટલા દિવસ સુધી આપવાની ભલામણ કરવામાં આવી છે? જુઓ કેવા ઓપ્શન આપ્યા છે: સોળ થી અઢાર દિવસ, વીસ થી બાવીસ દિવસ, દસ થી ચૌદ દિવસ કે પાંચ થી સાત દિવસ. તો ઝીંકની ગોળી ઓઆરએસ પેકેટ સાથે આપવાનું છે. ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ, ઓઆરએસ. જ્યારે શરીરમાં પાણી ઓછું થઈ જાય ત્યારે શું આપવામાં આવે છે? ORS packet. અને નાના બાળકો હોય એમને કેટલા દિવસ સુધી? તો દસ થી ચૌદ દિવસ સુધી શું આપવામાં આવે છે? ઝીંકની ગોળી આપવામાં આવે છે, જેથી અતિસાર અટકી શકે. બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ચલો સેકન્ડ ક્વેશ્ચન થર્ટી ટુ. પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં કોણ કોણ કામગીરી બજાવે છે? જોયું, તોડી નાખ્યા ને? આ ક્વેશ્ચન જ એવો છે. પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં કોણ કોણ કામગીરી બજાવે છે? પીએચસી ની વાત થઈ છે, પ્રાઇમરી હેલ્થ સેન્ટર કેટલી વસ્તીઓ હોય? કોમેન્ટમાં જવાબ આપવાનો. પીએચસી સેન્ટર કેટલી વસ્તીઓ હોય, સબ સેન્ટર કેટલી વસ્તીઓ હોય, સીએચસી સેન્ટર કેટલી વસ્તીઓ હોય અને સિવિલ કેટલી વસ્તીઓ હોય? આ કોમેન્ટમાં જવાબ આપવાનું ચૂકશો નહીં. તો પ્રાથમિક સ્વાસ્થ્ય કેન્દ્રમાં કોણ કોણ કામગીરી બજાવે છે? તો લેબોરેટરી ટેકનિશિયન્સ, મેડિકલ ઓફિસર, ફાર્માસિસ્ટ. તો કોણ છે જે નથી? એક્સરે ટેકનિશિયન. કોણ છે? એક્સરે ટેકનિશિયન ક્યાં હોય? તો સીએસસી માં હોય. ક્યાં બેસે? સીએસસી, કોમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં બેસે, જેને મિની સિવિલ તરીકે આપણે ઓળખીએ છીએ. કઈ સિવિલ? મિની સિવિલ તરીકે ઓળખીએ છીએ. બહુ જ ઇમ્પોર્ટન્ટ છે બેનો, બહુ જ માખણ લઈને આવ્યો છું. કીધું ને મેં, શું લઈને આવ્યો છું? માખણ. ચાલો આગળ. થર્ટી થ્રી, બાળક છ માસનું થાય ત્યાં સુધી તેને શું આપવું જોઈએ? જોયું? બાળક છ માસનું થાય ત્યાં સુધી તેને શું આપવું જોઈએ? ઓપ્શન જુઓ તમે. માતાનું દૂધ સાથે બકરીનું દૂધ અપાય? ન અપાય. ઢીલો ખોરાક અપાય? ન અપાય. માતા માતાનું દૂધ અને પાણી અપાય? પાણી પાણી પર ફક્ત અને ફક્ત માતાનું દૂધ આપવાનું છે, એ પણ કેટલા? કમ્પલસરી છ માસ સુધી. ફક્ત માતાનું દૂધ કેટલા? છ માસ સુધી. કેટલા માસ સુધી? છ માસ સુધી. અને કેટલા સમય સુધી આપી શકાય? તો બે વર્ષ સુધી માતાનું સ્તનપાન કરાવી શકાય. પાણી પણ નથી કરવાની, ગળથુથી પણ નથી કરવાની. મેં આગળના લેક્ચરમાં પણ વાત કરી કે ગળથુથી પણ કરવાની નથી. બહુ જ અગત્યના પ્રશ્નો છે બધા જ. થર્ટી ફોર, ચાલો, વૃદ્ધિ એક કેવી પ્રક્રિયા છે? વૃદ્ધિ, બાળકનો વૃદ્ધિ અને વિકાસ કરવાનો છે. આપણો કોન્સેપ્ટ જ એ છે. મુખ્ય સેવિકાનો મુખ્ય કોન્સેપ્ટ શું? બાળકનો વૃદ્ધિ અને વિકાસ કરવાનો છે. અને વૃદ્ધિ અને વિકાસ ક્યારે થશે? જ્યારે યોગ્ય હેલ્થ એજ્યુકેશન હશે. અમે મિત્રો, અમે બહેનો હેલ્થ એજ્યુકેશન ક્ષેત્રે જોડાયેલા છે, એટલે અમારી સાથે જોડાઓ તમે. અમે એક એક question most I M P, most important અને પરીક્ષા લક્ષી, જે પરીક્ષામાં પૂછાશે જ એના જેવા જ ક્વેશ્ચન આવશે. કેવા આવશે? એના જેવા જ ક્વેશ્ચન આવશે. ચાલો આગળ. તો કેવો આવશે? માપન. આનો મૂળભૂત જવાબ કેવો છે? માપન. બહુ જ અગત્યનું છે મિત્રો. ચાલો થર્ટી ફાઈવ, કઈ પ્રવૃત્તિ બાળકને કરાવવાથી બાળકના સ્નાયુઓનો વિકાસ થાય છે? બાળકને મજબૂત બનાવવાનું છે. કેવું બનાવવાનું છે? મજબૂત. આ મજબૂત બાળક ક્યારે બનશે? ક્યારે બનશે? બેઠા બેઠા બનશે? ના. શું કરાવવું પડશે? કસરત કરાવવી પડશે. પણ કસરત કેવી? દોરડા કુદાવા, પકડદાન રમાડવું, ફાડ કામ કરવું. શું કરવું? ફાડ કામ કરવું. એને હલનચલન કરાવવાના છે. શું કરાવવાના છે? હલનચલન કરાવવાનું છે. બહુ અગત્યનું છે.
એક એક ક્વેશ્ચન બહુ ઇમ્પોર્ટન્ટ લઈને આવ્યો છું. જે બહેનો આપણું આ લેક્ચર જોઈ રહ્યા છે અત્યારે લાઈક આપી દો. બધી જ બહેનો લાઈક આપવાનું ચૂકશો નહીં. ચાલો આગળ. થર્ટી સિક્સ, બાળ વિકાસના તબક્કા અનુસાર બાળક કઈ ઉંમરે અવાજની દિશામાં માથું ફેરવે છે? આવી ગુડ ક્વેશ્ચન, ભૂક્કા કાઢી નાખે એવો પ્રશ્ન, વજન પડી જાય. બાળ વિકાસના તબક્કા અનુસાર બાળક કઈ ઉંમરે અવાજની દિશામાં માથું ફેરવે છે? બાળકનું માથું ફેરવવાનું છે, ક્યારે ફેરવશે, કઈ ઉંમરે ફેરવશે? તો બે થી ત્રણ માસે, જન્મથી એક માસે, એક થી બે માસે કે ત્રણ થી છ માસે? તો બાળક માથું છે ને, બાળક જન્મશે ને તો માથું ફેરવી શકશે નહીં? સમજે, સમજશે નહીં. તો ત્રણ માસથી તે છ માસ સુધી બાળક સમજવાની શરૂઆત થઈ જાય છે. ત્રણ માસથી છ માસ. બહુ જ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, આ લખી દેજો પોઈન્ટ, બહુ જ અગત્યનો છે. કેટલા માસે? ત્રણ માસથી છ માસની દરમિયાન માથું અવાજની દિશામાં શું ફેરવે છે? માથું ફેરવે છે. ચાલો આગળ. થર્ટી સેવન, પૂર્વ પ્રાથમિક શિક્ષણ કઈ ઉંમરના બાળકોને આપવામાં આવે છે? પૂર્વ પ્રાથમિક શિક્ષણ કઈ ઉંમર બાળકોને આપવામાં આવે છે? બહુ જ અગત્યનો પ્રશ્ન. કેવો છે? મોસ્ટ આઈએમપી, લખી દો હાલ ને હાલ. બે થી છ વર્ષે, બે થી પાંચ વર્ષે, ત્રણ થી છ વર્ષે કે એક થી છ વર્ષ? એક થી છ વર્ષે. તો પૂર્વ પ્રાથમિક શિક્ષણની વાત થઈ છે. સ્કૂલમાં પ્રાથમિક શાળામાં બાળકને મોકલવાનું નથી, એના પહેલાનું જે શિક્ષણની વાત થઈ છે, એટલે પૂર્વ પ્રાથમિક શિક્ષણ કહી શકાય. તો કયા માસથી છે? ત્રણ વર્ષથી પાંચ વર્ષ. ત્રણ વર્ષથી પાંચ છ વર્ષ, ત્રણ વર્ષથી છ વર્ષનું જે શિક્ષણ છે એ શિક્ષણ કેવું છે? પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે. ક્યાં આપવાનું છે? આંગણવાડીમાં આપવાનું છે. કોણ આપશે? આંગણવાડી કાર્યકર આપશે, મદદનીશ આપશે, અને એનું ઉપર દેખરેખ રાખવાનું કામ કોણ કરશે? તો મુખ્ય સેવિકા કરશે. કોણ કરશે? મુખ્ય સેવિકા. જેના વિશે કોન્સેપ્ટ છે, સુપરવાઇઝર છે. મુખ્ય સેવિકા કોણ છે? સુપરવાઇઝર છે, તપાસ રાખવાનું કામ કરે છે. ખ્યાલ પડ્યો આપને? ચાલો આગળ. થર્ટી એટ, મહિલા મંડળો સ્થાપવાની કામગીરી કોણ કરે છે? જે મહિલા મંડળો બનાવે છે ને, સખી મંડળો કહી શકાય. આ મંડળો સ્થાપવાની કામગીરી કોણ કરે છે? તો આરોગ્ય કાર્યકર કરે છે, મદદનીશ કરે છે. કોણ કરે છે? તો મુખ્ય સેવિકા. હાલ જ મેં વાત કરી કે આ સુપરવાઇઝર છે ને, એ મહિલા મંડળો બનાવશે. ક્યાં બનાવશે? આંગણવાડીમાં આવશે, આંકડાકીય માહિતી લેશે અને શું બનાવશે? મહિલા મંડળો. અલગ અલગ છે, એના વિશે પણ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે નેક્સ્ટ લેક્ચરની અંદર. એટલે જે મિત્રો, જે બહેનો છે આપણી એપ્લિકેશનમાં જોડાયા નથી તે જોડાઈ જજો. બહુ જ અગત્યના ટોપિકો વિશે હું ચર્ચા કરવાનો છું ડિટેલથી, દરેક સબ્જેક્ટ ઉપર ડિટેલથી અભ્યાસ કરાવવાનો છું હું. ચાલો આગળ. થર્ટી નાઇન, સંકલિત બાળ વિકાસ યોજનાની શરૂઆત કયા ગામથી થઈ? જોરદાર પ્રશ્ન. જો આવા પ્રશ્ન, આવા ક્વેશ્ચન ઓપ્શન મુકાય, પ્રેમગઢ, તેજગઢ, માલગઢ કે રાયગઢ? તો આનો ઓથેન્ટિક જવાબ કયો છે? તો તેજગઢ. મેં યુટ્યુબ પર મારું ફર્સ્ટ લેક્ચર મુખ્ય સેવા પ્રશિક્ષણનું મૂકેલું છે, જે બહેનોએ જોયું નથી તે જોઈ લીધું, બહુ જ અગત્યનું છે. મેં ડિટેલથી આમ સમજાવ્યું છે એના અંદર. શું આવશે? તેજગઢ. ચાલો આગળ, ચાલીસમા નંબરનો ક્વેશ્ચન, ફોર્ટી. ગુજરાત સરકારના ઈ મમતા પ્રોગ્રામનો હેતુ શું છે? ગુજરાત સરકારના ઈ મમતા પ્રોગ્રામનો હેતુ શું છે? તો માતાનું મરણ અટકાવવું, સગર્ભા ધાત્રી અને પ્રસૂતિ સહાય પૂરી પાડવી કે બાળ મરણ અટકાવવું? તેનો ઓથેન્ટિક જવાબ શું છે? માતા અને બાળ મરણ અટકાવવું. માતા અને બાળ મરણ અટકાવવું. ઈ મમતા, એનું નામ જ શું છે? જો ધ્યાન આપો, ઈ મમતા. શું નામ છે? ઈ મમતા આવે ને એટલે માતા અને બાળકની યાદ કરી દેવાનું. સિમ્પલ ભાષા છે. ઈ મમતા આવે એટલે શું? માતા અને બાળકનું શું મરણ અટકાવવું, આઈએમઆર અને એમએમઆર ઘટાડવું સાહેબ, એનો કોન્સેપ્ટ જ એ છે. ચાલો આગળ, ફોર્ટી વન. કઠોળમાં કયા આવશ્યક એમિનો એસિડની ઉણપ હોય છે? કઠોળની વાત થઈ, કઠોળ એટલે પ્રોટીન. તમામ પ્રકારના કઠોળો આવી ગયા, મગ, ચણા, અડદ, આ બધું કઠોળમાં આવશે મિત્રો. હવે એમાં શું છે? કયા એસિડની ઉણપ હોય છે? લાઇસિન, લ્યુસિન, આઇસોલિન, હિસ્ટિડિન, ફેનિલાલાઇન, આ બધા શું છે? એમિનો એસિડ છે મિત્રો. એમાં શાની ઉણપ છે? તો મિથિયોનિનની ઉણપ છે. શાની ઉણપ છે? મિથિયોનિનની ઉણપ છે. આ ધ્યાન આપો. ચાલો આગળ, ફોર્ટી ટુ. આ બધા ટોપિકો હું એપ્લિકેશનમાં બનાવવાનો છું, યાદ રાખજો પાછા. ચાલો આગળ, આંગણવાડી દ્વારા કોની કાળજી લેવાય છે? આંગણવાડીમાં દ્વારા કોની કાળજી લેવાય છે? તો ફક્ત નાના બાળકો, કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ, આ બધાનો સમાવેશ થઈ જશે. આ બધાનો સમાવેશ થઈ જશે. બહુ જ ઓથેન્ટિક પ્રશ્નો છે, એટલે જે બહેનો આપણું લેક્ચર જોઈ રહ્યા છે એ બધા આ નોટ ડાઉન કરી દેજો બધા ક્વેશ્ચન્સ. ઓકે, ચાલો આગળ, ફોર્ટી થ્રી. ફક્ત કેટલી વસ્તીએ એક આંગણવાડી હોય છે? આવી ગયો ક્વેશ્ચન્સ. કેટલી વસ્તી? મેં જે આપણો પાર્ટ વન મૂક્યો હતો એમસીક્યુ નો, એમાં પણ કીધું હતું ભાઈ તમે આ કોમેન્ટમાં જવાબ આપજો કે કેટલી વસ્તી આંગણવાડી હોય છે. તો ગામની વસ્તી પાંચ હજાર હોય તો પાંચ હજારની વસ્તી એ શું હોય? સબ સેન્ટર હોય. શું હોય? સબ સેન્ટર. અને એમાં એક એક હજારની વસ્તી એ શું હોય? આંગણવાડી હોય. શું હોય? આંગણવાડી. કેટલી વસ્તી હોય? એક હજારની વસ્તી. આ ધ્યાન આપજો, બરાબર, બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને એક એક હજારની વસ્તીએ શું હોય? આરોગ્ય, અરે આંગણવાડી કાર્યકર હોય. અને સીધા બીજા બીજા નંબરમાં કોણ હોય? તો મદદનીશ હોય. કોણ હોય? મદદનીશ. ચાલો આગળ, ફોર્ટી ફોર. મુખ્ય સેવિકા એટલે?
જોરદાર પ્રશ્ન, જોરદાર પ્રશ્ન. મુખ્ય સેવિકા એટલે, હવે આવો પ્રશ્ન મૂકી દે, એનો ઓપ્શન મૂકી દીધા હોય એટલે તમે તો પછી કન્ફ્યુઝ થઈ જાઓ કે શું આવશે. તો એક જ કોન્સેપ્ટ યાદ રાખવાનો છે. મુખ્ય સેવિકા એટલે આંગણવાડી કાર્યકરની ઉપરના સુપરવાઇઝર. જે આંગણવાડી કાર્યકર છે બેન, એના ઉપરના સુપરવાઇઝર એટલે કોણ? મુખ્ય સેવિકા. બહુ સિમ્પલ છે. ચાલો આગળ. ફોર્ટી ફાઈવ, પ્રસૂતિ પછી તરત બાળકને ક્યાં રાખવાની ભલામણ કરાય છે? પ્રસૂતિ થઈ ગયા પછી બાળકને ક્યાં મૂકવું ભાઈ? તો સગા સંબંધીઓ પાસે, ડોક્ટર પાસે. ડોક્ટર એટલે કેવા? એમડીડીજીઓ, ગાયનેક ગાયનેકોલોજિસ્ટ, બરાબર? આ ધ્યાન આપજો પાછા કે માતાના પડખામાં તો બાળકનો જેવો જન્મ થયો ને એ માતાની હૂંફ આપવાની છે. શું આપવાની છે? માતાની હૂંફ આપવાની છે. તો એનો ઓથેન્ટિક જવાબ છે માતાના પડખામાં. એટલે પાછા ઘરના બધા કેવું વિચારતા હશે કે બાળકનો જન્મ થયો ને એટલે આપણે ડોક્ટર પાસે મૂકીએ બાળકને. ભાઈ, ડોક્ટર પાસે નથી મૂકવાનું. ક્યાં મૂકવાનું છે? માતા જોડે. કોના જોડે? માતા જોડે. બહુ જ અગત્યનો પ્રશ્ન છે, ધ્યાન આપો. ચાલો આગળ. ફોર્ટી સિક્સ, મુખ્ય સેવિકાની નોકરી જે પ્રવૃત્તિ માટે છે તે સરકારના કયા વિભાગ અંતર્ગત છે? જોરદાર, બહુ જોરદાર પ્રશ્ન. મુખ્ય સેવિકાની નોકરી જે પ્રવૃત્તિ માટે છે તે સરકારના કયા વિભાગ અંતર્ગત છે? આરોગ્ય વિભાગ, બાળ સંરક્ષણ વિભાગ કે મહિલા અને બાળ વિકાસ વિભાગ? કયો વિભાગ છે? મહિલા અને બાળ. ભારતમાં પણ મહિલા અને બાળ વિકાસ, ગુજરાતમાં પણ મહિલા અને બાળ વિકાસ. તો ભારતના મહિલા અને બાળ વિકાસના હાલમાં મંત્રી કોણ છે? આનો પણ મને કોમેન્ટમાં જવાબ આપો. અને ગુજરાતના મહિલા અને બાળ વિકાસના મંત્રી કોણ છે એનો પણ મને કોમેન્ટમાં જવાબ આપશો, બરાબર? આનો જવાબ આવશે મહિલા અને બાળ વિકાસ. ચાલો આગળ. ફોર્ટી સેવન, નીચેનામાંથી સૌથી વધુ પ્રમાણમાં વિટામિન સી હોય છે. શામાં હોય છે ભાઈ વિટામિન સી? કેરી, આમળા, સંતરા. એક જ જવાબ. આવો ક્વેશ્ચન પૂછે કે સૌથી વધુ વિટામિન સી શામાં હોય, તો મગજમાં એક જ વસ્તુ કેચ કરી નાખવાની છે. શું સાહેબ? આમળા. શું હોય? લોક કિયા જાય. શું કિયા જાય? લોક કિયા જાય. બહુ જ અગત્યનો પ્રશ્ન છે. શું આવે છે? આમળા. સૌથી વધુ વિટામિન સી નો ભરપૂર સ્ત્રોત કહી શકાય ને તો શું છે? આમળા છે. શું છે? આમળા, જે શરીરની અંદર ઉર્જા આપે છે. પાણીની ઉણપ હોય તો ઉણપ પૂરી કરે છે. એ શું પૂરી કરે છે? ઉણપ પાણીની. કોણ? આમળા. બરાબર? આ ઇમ્પોર્ટન્ટ છે. ચાલો આગળ. ફોર્ટી એટ, સારા સ્વાસ્થ્ય માટે કેવા ખોરાકની ભલામણ કરવામાં આવે છે?
છે ક્વેશ્ચન બહુ જ અગત્યનો છે આ. સારા સ્વાસ્થ્ય માટે કેવા ખોરાકની ભલામણ કરવામાં આવે છે? પ્રોટીનયુક્ત, રેસાયુક્ત, સ્ટાર્ચયુક્ત. આપણે તો કન્ફ્યુઝ થઈ જઈએ કે સાહેબ ખરેખર શું લખે? પ્રોટીનયુક્ત જ હશે. શરીરમાં જૂના કોષોનું સમારકામ થાય, નવા કોષોનું નિર્માણ થાય. આ જ મગજની અંદર કોન્સેપ્ટ વારંવાર આવે, આ જ વારંવાર આવે. તો આપણે એક જ યાદ રાખવાનું છે, રેસાયુક્ત ખોરાક. કેવો ખોરાક? રેસાયુક્ત ખોરાક. હવે રેસાયુક્ત ખોરાક શામાં હોય? તો તમામ પ્રકારના કંદમૂળ. તમામ પ્રકારના કંદમૂળમાં શું હોય? રેસાયુક્ત ખોરાક. શામાંથી મળે? તો કાર્બોહાઈડ્રેટમાંથી મળે. શામાંથી મળે? કાર્બોહાઈડ્રેટમાંથી મળે. આ યાદ રાખજો, બરાબર? ચાલો આગળ. ફોર્ટી નાઇન, બાળકનો બુદ્ધિનો ઓછો વિકાસ કયા તત્વની કમીના કારણે થાય છે? તત્વની વાત થઈ છે, ધ્યાન આપજો. આ તત્વ, તત્વ ઉપર વજન આપજો. ફોસ્ફરસ, આયોડિન કે આયર્ન? બાળક હોય તો એનો જે બુદ્ધિનો આંક છે એ આયોડિન. શેના પર અસર કરે છે? આયોડિન. બહુ ડીપમાં છે. થાઇરોક્સિન. કયું? થાઇરોક્સિન. થાઇરોઇડ નામની ગ્રંથિમાં થાઇરોક્સિન નામનું તત્વ છુપાયેલું છે, જેનું આયોડિનની જરૂરિયાત હોય છે. શાની જરૂરિયાત હોય છે? આયોડિનની જરૂરિયાત છે, જેનાથી બુદ્ધિનો આંક મળી રહે છે. આનો ઓથેન્ટિક જવાબ શું છે? આયોડિન. બરાબર, આ યાદ રાખજો. ચાલો આગળ. ફિફ્ટી, બાળકને કેટલા સમય સુધી ફક્ત માતાનું દૂધ આપવું તેવી ભલામણ કરાય છે? ફક્ત અને ફક્ત માતાનું દૂધ. હવે આગળ આપણે ક્વેશ્ચન જોઈ ગયા કે છ મહિના સુધી કમ્પલસરી શું આપવાનું છે આપણે? તો માતાનું દૂધ જ આપવાનું છે ભાઈ. શું આપવાનું છે? માતાનું દૂધ જ આપવાનું છે, બરાબર? તો એક વર્ષ સુધી આપવાનું છે કે બે વર્ષ સુધી? તો બે વર્ષ સુધી. આવું પણ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછે કે બાળકને કેટલા સમય સુધી માતાનું સ્તનપાન કરાવી શકાય? તો બે વર્ષ સુધી કરાવી શકાય. કેટલા વર્ષ સુધી? બે વર્ષ સુધી. અને જો કમ્પલસરી પૂછાય, ફરજિયાત પૂછાય, તો છ મહિના સુધી. કેટલા સમય સુધી? છ મહિના સુધી ફક્ત અને ફક્ત માતાનું દૂધ જ આપવાનું છે, એના સિવાય કંઈ જ આપવાનું નથી. એના સિવાય કંઈ પણ આપવાનું નથી. બહુ મોસ્ટ આઈએમપી છે, લખી દેજો, બરાબર? ક્વેશ્ચન બહુ મોસ્ટ આઈએમપી છે, બરાબર? ચાલો આગળ. Fifty one, vitamin D three શેમાંથી મળે છે? વિટામિન ડી થ્રી ની વાત થઈ છે. વિટામિન ડી ની વાત આવે તો મગજમાં એક જ કોન્સેપ્ટ યાદ આવવો જોઈએ. કયો સાહેબ? તો સૂર્યપ્રકાશ. વહેલી સવારે સ્ફૂર્તિ આપતો વાયુ એટલે ઓઝોન વાયુ. ઓઝોન વાયુનું પડ છેદીને આવતા સૂર્યના જે કિરણો છે એ આપણા શરીરની અંદર વિટામિન ડી નું નિર્માણ કરે છે. શાનું નિર્માણ કરે છે? વિટામિન ડી નું નિર્માણ કરે છે. અને વિટામિન ડી કયો છે? ડી થ્રી. બહુ મોસ્ટ આઈએમપી છે, એના વિશે પણ હું ડિટેલથી અભ્યાસ કરાવવાનો છું. ચાલો આગળ. Fifty two, પૂરા સમયે જન્મેલ બાળકનું વજન કેટલું હોય તો તે યોગ્ય ગણાય? આ તો બહુ સિમ્પલ ક્વેશ્ચન છે. કેટલું હોવું જોઈએ? અઢી કિલોગ્રામ, ઓછામાં ઓછું અઢી કિલોગ્રામ અને વધુ ને વધુ હેલ્ધી ત્રણ પોઈન્ટ સાડા ત્રણ કેજી. હેલ્ધી હોત કેટલા? સાડા ત્રણ કેજી. બહુ ઈઝી છે. ચાલો આગળ. ફિફ્ટી થ્રી, સગર્ભા નક્કી થાય અને સગર્ભાને પહેલી કઈ વેક્સિન આપવામાં આવે છે? જોરદાર પ્રશ્ન. શું છે? લોહ તત્વની રસી, ધનુની રસી કે શનિ રસી? હવે જે ગોખણિયા હોય ને, ગોખણિયા જે ગોખણ પટ્ટી કરતા હોય, મગજમાં એક જ કોન્સેપ્ટ આવે, ખરું લોહ તત્વની રસી આપવામાં આવતી હશે એટલે લોહી તો બને. પણ ના, આપણે શું કરવાનું છે? બે જીવ બચાવવાના છે, માતા અને બાળક. માતા અને બાળક બંનેનો જીવ બચાવવાનો છે. અને બંનેનો જીવ કોણ બચાવે? તો ધનુરની રસી. કઈ રસી? ધનુરની રસી, જેને શું કહેવામાં આવે છે? ટીટી, ટીટેનસ ટોક્સાઇડ. બરાબર, બહુ અગત્યનો પ્રશ્ન છે. ચાલો આગળ. ફિફ્ટી ફોર, આંગણવાડી કેન્દ્રમાં અન્નપ્રાશનની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? આવી ગયું અન્નપ્રાશન. તમારી પરીક્ષાની અંદર અન્નપ્રાશનનો એક ક્વેશ્ચન હશે, હશે ને હશે. બહુ અગત્યનો ટોપિક છે અન્નપ્રાશન. ખ્યાલ પડ્યો આપને? બહુ અગત્યનો ટોપિક છે, એના વિશે હું ડિટેલથી અભ્યાસ કરાવવાનો છું. ચાલો આગળ. તો મહિનાના ચોથા શુક્રવારે, મહિનાના ચોથા શુક્રવારે ઉજવણી કરવામાં આવે છે. શાની? અન્નપ્રાશન દિવસની, અન્નપ્રાશન દિવસની. ચાલો આગળ. ફિફ્ટી ફાઈવ, અંક ગણતરી નાનું મોટું વગેરે કયા પ્રકારની પ્રવૃત્તિ છે? અંક ગણતરી નાનું મોટું વગેરે કયા પ્રકારની પ્રવૃત્તિ છે ભાઈ? ભાષા વિકાસ છે, બૌદ્ધિક વિકાસ છે કે શારીરિક વિકાસ છે? બરાબર છે. બસ આ અંક ગણતરી આવે ને તો મનમાં શું ગણતરીઓ ગણવાની છે, એટલે આપણો બૌદ્ધિક વિકાસ થશે. કેવો વિકાસ થશે? બૌદ્ધિક વિકાસ થશે. ઊંધું ગાલીના ક્વેશ્ચન ટીક કરી જ દેવાનો. કેવો વિકાસ? તો બૌદ્ધિક વિકાસ. બરાબર. જે બહેનોએ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે સબસ્ક્રાઇબ કરી લેજો, લાઈક નથી આપી તે લાઈક આપી દેજો, અને ખાસ જે પણ હું ક્વેશ્ચન પૂછું છું એની કોમેન્ટમાં જવાબ આપવાનું ચૂકશો નહીં. બરાબર, બહુ જ અગત્યનો પ્રશ્નો છે બધા. ચલો ફિફ્ટી સિક્સ, કિશોરીઓને લોહ તત્વની ગોળી આપવા માટે કયો દિવસ નક્કી કરવામાં આવ્યો છે? કિશોરીઓની વાત છે મિત્રો. કોની વાત થઈ છે? કિશોરીઓ. અને કઈ ઉંમર સુધીની જે દીકરીઓ છે એમને કિશોરીઓમાં સમાવેશ થયેલો છે. કઈ ઉંમર સુધીની? આ યાદ રાખજો, બાર થી સત્તર વર્ષ.
બાર થી સત્તર વર્ષની છે, એ બધી કિશોરીઓ છે. અને એમને કયા દિવસે લોહ તત્વની ગોળી આપવામાં આવે છે? તો બુધવારના દિવસે. કયા દિવસે આપવામાં આવે છે? બુધવારના દિવસ. અને બુધવારનો દિવસ એટલે મમતા દિવસ. કયો દિવસ? મમતા દિવસ, જેને આપણે મમતા સેશન તરીકે પણ ઓળખીએ છીએ. કયા સેશન તરીકે? મમતા સેશન તરીકે ઓળખીએ છીએ. હું સીધી સાદી અને સરળ ભાષામાં, ઓથેન્ટિક ભાષામાં શીખવાડું છું. મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન્સ, આ ધ્યાન આપજો, બરાબર? ચાલો આગળ. ફિફ્ટી સેવન, ઓઆરએસ દ્રાવણમાં તૈયાર કરવા માટે એક પેકેટમાં કેટલી પાણીની માત્રાની જરૂર છે? આપણે ઓઆરએસ પેકેટ ઓગાળીએ છીએ તો કેટલી માત્રાની જરૂર પડે છે? તો એક લીટર. કેટલું આવે? એક લીટરમાં એક પેકેટ. એક લીટરમાં એક પેકેટની જરૂરિયાત પડતી હોય છે. આ ધ્યાન આપો. અને આ પેકેટને ચોવીસ કલાકમાં યુઝ કરી દેવું. બહુ ડિટેલથી ઓઆરએસ વિશે પણ આપણે ચર્ચા કરવાના છે, બરાબર? ચાલો આગળ. ફિફ્ટી એટ, આંગણવાડી કાર્યકરે કેટલા સમયાંતરે તેના વિસ્તારનો સર્વે કરવો કરવાનો હોય છે? જોરદાર પ્રશ્ન. આપણે જે કોન્સેપ્ટ વિશે ચર્ચા કરીએ છીએ કે ભાઈ આંગણવાડી જે સુપરવાઇઝર, જે મુખ્ય સેવિકાની પોસ્ટ છે સુપરવાઇઝરની, હવે એની દેખરેખ રાખે છે કોણ? તો મુખ્ય સેવિકા. કોના ઉપર? તો આંગણવાડી કાર્યકર ઉપર, બરાબર? તો આંગણવાડી કાર્યકરે છે એને કેટલા સમયે એનો વિસ્તાર છે, એક હજારની વસ્તી છે, તો એક હજારની વસ્તીમાં એને સર્વે કરવો પડશે. તો સર્વે કેટલા સમય કરશે? દર છ માસે કરશે, દર ત્રણ માસે કરશે કે દર વર્ષે કરશે? બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે, આ નોટ ડાઉન કરી દેજો. દર વર્ષે કરવાનો છે, દર વર્ષે સર્વે કરવાનો છે વસ્તી પ્રમાણે, બરાબર? આંગણવાડી કાર્યકરે કોના કહેવાથી? તો મુખ્ય સેવિકાના કહેવાથી. આ યાદ રાખો, કોના કહેવાથી? તો મુખ્ય સેવિકાના કહેવા પ્રમાણે, બરાબર? ચાલો આગળ. ફિફ્ટી નાઇન, બાળ વૃદ્ધિ આલેખમાં જો બાળકનું વજન લાલ રંગમાં હોય તો તો શું સૂચવે છે? તે તે શું સૂચવે છે ભાઈ? આ ધ્યાન આપો. કયો કલર? લાલ કલર, બરાબર? હવે લાલ કલર આવે ને મિત્રો, તો અતિ કુપોષિત કહી શકાય. શું કહી શકાય? અતિ કુપોષિત. લાલ રંગ એ ડેન્જરનું નિશાન છે, ખતરો દર્શાવે છે. શું દર્શાવે છે? ખતરો દર્શાવે છે. મગજમાં કોન્સેપ્ટ લાવી જ દેવાનો, લાલ રંગ એટલે ખતરો, બરાબર? આ ધ્યાન આપો. એટલે લાલ રંગમાં આવે તો અતિ કુપોષિત બાળક છે. કેવું છે? અતિ કુપોષિત છે. તો એનું શું કરવાનું છે આપણે? તેને ટ્રીટમેન્ટ આપવાની છે. શું આપવાની છે? ટ્રીટમેન્ટ. એ આગળ આપણે ચર્ચા કરીશું. ચાલો આગળ. સિક્સટી, એક થી ત્રણ વર્ષના બાળકની પ્રોટીનની દૈનિક જરૂરિયાત કેટલી હોય છે?
એક થી ત્રણ વર્ષના બાળકની વાત થઈ છે અહીંયા. એક થી ત્રણ વર્ષના બાળકની વાત છે. એક થી ત્રણ વર્ષના બાળકની પ્રોટીનની દૈનિક જરૂરિયાત કેટલી હોય છે? હવે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો. સાહેબ, મારું આગું તૈયારી કરી નથી આવી તો કઈ અમે? હા, તમે તૈયારી ન કરી હોય તો હું આવા જ ક્વેશ્ચન વારંવાર મૂકવાનો છું, બહુ ઇમ્પોર્ટન્ટ. અને આપણી એપ્લિકેશનમાં એક એકથી માંડીને એક સારામાં સારા બધા જ ક્વેશ્ચન કાઢવાનું, બરાબર? આ ધ્યાન આપો. તો એકથી ત્રણ વર્ષની બાળકની વાત હોય તો બાવીસ ગ્રામ આપવાનું છે પ્રોટીન. કેટલા ગ્રામ આપવાનું છે? બાવીસ ગ્રામ પ્રોટીન આપવાનું છે. કેટલા ગ્રામ આપવાનું છે? બાવીસ ગ્રામ. અને બાવીસ ગ્રામ પ્રોટીન આપીશું તો બાળકનો બુદ્ધિમત્તા વિકાસ થશે, બાળક મજબૂત હશે, જૂના કોષોનું સમારકામ થશે, નવા કોષોનું નિર્માણ થશે. પ્રોટીન શરીરમાં એક ઉર્જા પેદા કરે છે. શું પેદા કરે છે? ઉર્જા પેદા કરે છે, બરાબર? આ સિક્સટી ક્વેશ્ચન છે, આગળ પણ આપણે ચર્ચા મૂકીશું. અમારો મુખ્ય કોન્સેપ્ટ જ એ છે, હેલ્થ એજ્યુકેશન. અમે આરોગ્ય સાથે સંકળાયેલા વ્યક્તિઓ છીએ, બરાબર? એકથી એકથી માંડી બધા જ ક્વેશ્ચન હું ડિટેલથી મૂકવાનો છું. ઘણી બધી બહેનો મારી સાથે જોડાઈ ગઈ છે અને જે બહેનો જોડાવાનું બાકી હોય તે જલ્દીથી જોડાઈ જજો. અમે અમારો કોન્સેપ્ટ શરૂ કરી દીધો છે. અત્યારે મુખ્ય સેવિકાની બેન્ચ રનિંગ થઈ ગઈ છે. બહુ ડિટેલથી મુખ્ય સેવિકાનો કોન્સેપ્ટ ચાલી રહ્યો ચાલી રહ્યો છે, જેમાં M P H W, F H W, staff nurse આ તમામ બેન્ચો રનિંગ થઈ ગઈ છે. અને જે બહેનો મારી સાથે અભ્યાસ કરવા માંગે છે, ડિસ્ક્રિપ્શનની અંદર હું આ એપ્લિકેશનની લિંક આપી દઉં છું. ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે. તમે પણ સાથે કંઈક નવું નોકરી મળશે એટલે તમારી કોમેન્ટ આવશે કે સાહેબ બહુ મજા આવી, અમારા નોલેજમાં ભરપૂર વધારો થઈ ગયો. આ મુખ્ય સેવિકાની બેન્ચ અમે રનિંગ કરી નાખી છે. હવે મેં પાર્ટ વનમાં કીધું હતું કે સાહેબ નવસો નવ્વાણું રૂપિયામાં આપણે બેન્ચ રનિંગ કરી છે હાલના દસ દિવસ માટે, જે મેં તારીખ લંબાઈ છે એકત્રીસ ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ એકત્રીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી હું લાભ આપવાનો છું નવસો નવ્વાણું રૂપિયાનું. અને હું જે બનાવીશ તે ઓથેન્ટિક મોસ્ટ આઈએમપી માખણ કાઢવાનો છું એમ કહું તો બી ચાલે. શું કાઢવાનો છું? માખણ. તો જે બહેનો જોડાવા માંગે છે તે મારો આ કોન્ટેક્ટ કરી શકે છે. મારો નંબર છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું. આ નંબર પર ફોન કરી શકે છે. અને ફોન કરવાનો સમય છે સવારે નવથી પાંચ. જે બહેનો મારી સાથે જોડાવા માંગે છે તે મારો કોન્ટેક્ટ કરી શકે છે. ચાલો.